Akashvani Ahmedabad Vadodara. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. સરકારી કચેરીઓમાં લોકોને હાલાકી ન પડે તેવું કામ કરવા મુખ્યમંત્રીની સૂચના. રાજ્યના 8 જિલ્લાની અદાલતના પરિસરમાં વકીલોને બેસવા અલાયદી બેઠક વ્યવસ્થા કરાશે. નાગરિકોને સરકારની સાથે સહભાગી થઈ પર્યાવરણને બચાવવા કામ કરવાની આબોહવા પરિવર્તન વિભાગના મંત્રીની અપીલ. માધવપુર ઘેડ મેળાની ઉજવણીના ભાગરૂપે આજે અમદાવાદમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. પાટણની બહેરા-મુંગા શાળાના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાની ડેફ સ્પર્ધામાં 6 ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કચેરીઓમાં લોકોને હાલાકી ન ભોગવવી પડે તેવું કામ કરવા સૂચના આપી છે. ગઈકાલે મંત્રીમંડળમાં લેવાયેલા નિર્ણય અંગે માહિતી આપતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું, મુખ્યમંત્રીએ લાંબા સમયથી પડતર અરજીઓની ઝડપી નિકાલ આવે તેવા પ્રયાસ હાથ ધરવાની સૂચના આપી છે. રાજ્યના જનસંપર્ક કાર્યાલય, જિલ્લા અને તાલુકા પંચાયત, આરોગ્ય કચેરીઓ, શૈક્ષણિક સંસ્થાઓમાં આવતા અરજદારો કે સેવા મેળવવા આવતા લોકોની સમસ્યા અને ફરિયાદનું સત્વરે નિકાલ થાય તેવા પ્રયાસો હાથ ધરવા પણ કહેવાયું હોવાનું શ્રી પટેલે ઉમેર્યું હતું. જ્યારે લાંબા સમય સુધી અરજી પડતર રાખતા અધિકારીઓ અને કર્મચારીઓ સામે પગલાં લેવાશે તેમ પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું. રાજ્યના 8 જિલ્લાની અદાલતના પરિસરમાં વકીલોને બેસવા અલાયદી બેઠક વ્યવસ્થા કરાશે. મંત્રીમંડળની બેઠકમાં આ અંગે લેવાયેલા નિર્ણયો અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે ગઈકાલે જણાવ્યું કે આ માટે 82 કરોડ રૂપિયાની વહીવટી મંજૂરી આપવામાં આવી છે.
8 જેટલા જિલ્લાઓમાં વકીલોને અલગ બેસવાની વ્યવસ્થાઓ માટે 82 કરોડની મંજૂરી આપી છે. એમાં જામનગરમાં 2.40 કરોડ, ગાંધીનગરમાં 7.20 કરોડ, ભાવનગરમાં 14.43 કરોડ, મોરબીમાં 7.78 કરોડ, મહીસાગર લુણાવાડામાં 1.54 કરોડ, નડિયાદ ખેડામાં 9.82 કરોડ, આણંદ બોરસદમાં 3.23 કરોડ, છોટાઉદેપુરમાં 5.60 કરોડ.
જામનગરમાં વાયુસેનાનું વિમાન તૂટી પડતા એક પાયલટ શહીદ થયાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ વાયુસેનાનું વિમાન સુવરડા ગામની સીમમાં ધડાકાભેર પટકાયું હતું. ત્યારબાદ વિમાનના પાયલટ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેઓ શહીદ થયા છે, જ્યારે અન્ય એક પાયલટ ઈજાગ્રસ્ત થયા છે. આ અંગેની જાણ થતાં વાયુસેનાના અધિકારીઓ, કલેક્ટર, પોલીસ અને 108 એમ્બ્યુલન્સ ઇમરજન્સી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જામનગરના જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે ફાઇટર પ્લેનમાં 2 પાયલટ હાજર હતા.
મુંબઈમાં આગામી મે મહિનામાં યોજાનારી વિશ્વ શ્રાવ્ય દ્રશ્ય અને મનોરંજન સંમેલન વેવ્સના ભાગરૂપે 32 જેટલી ક્રિએટ ઇન ઇન્ડિયા ચેલેન્જ શરૂ કરવામાં આવી છે. આમાંથી એક કોમિક્સ ક્રિએટર ચેમ્પિયનશીપમાં બોરસદ તાલુકાના કાવીઠા ગામમાં રહેતા ચિત્રકાર તેજસ પટેલ સેમીફાઇનલમાં પહોંચ્યા છે. આ અંગે ચિત્રકાર તેજસ પટેલે જણાવ્યું કે કોમિકની વિઝ્યુઅલ આર્ટ શૈલી તેમણે જાતે વિકસાવવાનો પ્રયાસ કર્યો છે. બાળપણમાં જોયેલા કાર્ટૂન, ટાઈમ ટ્રાવેલ ફિલ્મ અને બ્રહ્માંડ સંબંધિત છબીઓમાંથી તેમણે પ્રેરણા લીધી હોવાનું જણાવ્યું હતું. આ પ્રયોગના માધ્યમથી તેમણે પોતાની દ્રશ્યકળાની અનન્ય શૈલી શોધવાની પ્રક્રિયા શરૂ કરી છે. અરવલ્લીમાં અકસ્માતની ઘટનાઓને ટાળવા પોલીસ અને પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી આરટીઓએ વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. અહીં રાષ્ટ્રીય રાજમાર્ગ પર ટ્રક માટે બીજી લેન નક્કી કરવામાં આવી છે. આ સિવાય વાહન ચલાવતા ચાલકોને દંડ કરવામાં આવે છે. આ પોલીસ દ્વારા ટ્રક ચાલકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે તેમ અરવલ્લી જિલ્લાના આસિસ્ટન્ટ આરટીઓ ઇન્સ્પેક્ટર HP પંડ્યાએ જણાવ્યું હતું.
રોંગ લેન ડ્રાઇવિંગ માટેની જે કાર્યવાહી કરેલ છે, તેના સાથે પોલીસ અને ટ્રાફિક પોલીસ સાથે રહીને જે ડ્રાઈવ કરેલ છે, એના અંદર ટ્રાફિક પોલીસના ઇન્ટરસેપ્ટર વાહનમાંથી જે રોંગ લાઇન ડ્રાઈવમાં ચલાવતા જે વાહનો છે એમનો જે ફોટો પાડીને આપવામાં આવે છે અને અમે અહીંયા એમને રોકીને એના માટેનું ચલણ જે છે એ આપેલ છે તથા એની સાથે સાથે એ લોકોને અમે ડ્રાઈવરોને સમજ આપેલ છે કે જેના લીધે થઈને રોંગ લાઇન ડ્રાઇવિંગના લીધે જે અકસ્માત છે એને આપણે નિવારી શકાય.
રાજ્યના આબોહવા પરિવર્તન વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ નાગરિકોને સરકારની સાથે સહભાગી થઈ પર્યાવરણને બચાવવા કામ કરવાની અપીલ કરી છે. ગાંધીનગરમાં ગઈકાલે પ્રકૃતિ પ્રેમીઓને ક્લાઇમેટ ચેન્જ પુરસ્કારથી સન્માનિત કરતા શ્રી બેરાએ આ મુજબ જણાવ્યું હતું. તેમણે પુરસ્કાર વિજેતાઓને પર્યાવરણની જાળવણી અંગે બીજાઓને પ્રેરિત કરવા પણ જણાવ્યું હતું. શ્રી બેરાએ કહ્યું કે આબોહવાને સુધારવા ગુજરાત અનેક પ્રયાસ અને વિવિધ પહેલ દ્વારા સક્રિય યોગદાન આપી રહ્યું છે. તેમાંથી ક્લાઇમેટ ચેન્જ પુરસ્કાર નાગરિકોમાં પર્યાવરણ અંગે જાગૃતિ લાવવાનું ઉત્તમ ઉદાહરણ છે. વર્ષ 2030માં પુનઃપ્રાપ્ય ઉર્જાથી 50% વીજ ઉત્પાદન ગુજરાત કરશે અને ગુજરાતે વર્ષ 2024માં 4.5 ગીગાવોટથી વધુ પુનઃપ્રાપ્ય ઉર્જા સ્થાપિત કરવામાં સફળતા મેળવી હોવાનું પણ શ્રી બેરાએ ઉમેર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
પોરબંદરમાં 6થી 10 એપ્રિલ સુધી માધવપુર ઘેડ મેળો યોજાશે. તેના ભાગરૂપે આજે અમદાવાદમાં નૃત્ય કાર્યક્રમ યોજાશે. આ મેળામાં ઉત્તર પૂર્વના 600 અને રાજ્યના 800 કલાકારો ભાગ લેશે. ગઈકાલે અમદાવાદના ટ્રાન્સસ્ટેડિયા ખાતે તમામ કલાકારોએ 28 જેટલા વિવિધ નૃત્યનો પૂર્વાભ્યાસ કર્યો હતો. દરમિયાન રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ માધવપુર ઘેડ મેળામાં ભાગ લેવા આવેલા આસામના એક કલાકારનો વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો હતો.
नमस्कार, मैं रंजीत गोगोई असम से आ रहा हूँ। तो यहाँ पे तो असम, इंडिया, नॉर्थ ईस्ट से करीबन 800 से ऊपर आर्टिस्ट आ रहे हैं और gujarat का भी 800 से ऊपर आर्टिस्ट, ज्यादा आर्टिस्ट आ रहे हैं। तो ये एक बड़े इवेंट होने वाले, तो इसीलिए gujarat को मैं धन्यवाद देना चाहता हूँ, क्योंकि gujarat गवर्नमेंट आर्टिस्ट को प्रमोट करने के लिए बहुत कोशिश कर रहे हैं। तो इसीलिए ये नेशनली नहीं, इंटरनेशनली भी प्रमोट हो जाएगा अभी जो होने वाला प्रोग्राम।
અમદાવાદમાં આજથી 4 દિવસ માટે પ્રાકૃતિક ખેડૂત હાટ યોજાશે, જેમાં પ્રાકૃતિક ઉત્પાદનો જેવા કે ઘઉં, ચોખા, મસાલા અને અન્ય ખાદ્ય સામગ્રીઓ ઉપલબ્ધ રહેશે. આ ઉત્પાદનો માન્ય ખેડૂતો પાસેથી સીધા ખરીદી શકાશે. આ મેળો સવારે 11 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી સૃષ્ટિ પરિસરમાં AES boys hostel campus, Gujarat university ખાતે યોજાશે. પાટણની બહેરા મૂંગા શાળાના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાની ડેફ સ્પર્ધામાં 6 ચંદ્રક જીત્યા છે. પાટણના અમારા પ્રતિનિધિ રમેશ સોલંકી જણાવે છે કે કેરળના તિરુવનંતપુરમ ખાતે 24થી 29 માર્ચ સુધી યોજાયેલી જુનિયર અને જુનિયર સ્પોર્ટ્સ સ્પર્ધામાં 20 રાજ્યના 600 જેટલા ખેલાડીએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પાટણના 6 ખેલાડીઓએ 6 સહિત રાજ્યના 23 બધિર ખેલાડીઓએ 8 ચંદ્રક જીત્યા હતા. ચંદ્રક વિજેતા ખેલાડીઓએ રાષ્ટ્રપતિ પુરસ્કાર વિજેતા શિક્ષક અને કોચ તેમજ ટીમ મેનેજરના માર્ગદર્શન હેઠળ તાલીમ મેળવી હતી. ખેલાડીઓની આ સિદ્ધિ બદલ તમામ લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા છે. માધવપુર ઘેડ મેળાની ઉજવણીના ભાગરૂપે 5 એપ્રિલે સોમનાથ મંદિર પરિસરના ચોપાટી ગ્રાઉન્ડ ખાતે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાશે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ આ કાર્યક્રમ અંગે અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેઠક યોજી તૈયારીઓની સમીક્ષા કરી તેમને માર્ગદર્શન આપ્યું હતું. સરકાર દ્વારા અમલમાં મુકાયેલી વહાલી દીકરી યોજના અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લામાં 7893 દીકરીઓએ આ યોજનાનો લાભ મેળવ્યો છે. વર્ષ 2024-25માં 1554 દીકરીઓની અરજી મંજૂર થઈ છે તેમ સુરેન્દ્રનગર જિલ્લા અધિકારી વિવેક શાહે માહિતી આપી હતી.
આ યોજનાનો મુખ્ય હેતુ એ દીકરીઓનું જન્મનું પ્રમાણ વધારવું, દીકરીઓનો શિક્ષણમાં ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવો, મહિલાઓને સમાજમાં સર્વાંગી સશક્તિકરણ થાય તે પ્રમાણે તેઓને લાભ આપવા માટેની યોજના છે. આ યોજના અંતર્ગત વાલી દીકરી યોજનાના લાભાર્થીને કુલ રૂપિયા 1,10,000ની સહાય આપવામાં આવે છે, જેમાં ધોરણ પ્રથમમાં પ્રવેશ મેળવેથી રૂપિયા 4,000, ધોરણ નવમાં પ્રવેશ મેળવેથી રૂપિયા 6,000 અને દીકરી જ્યારે ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે એટલે કે 18 વર્ષની થઈ જાય ત્યારબાદ તેને રૂપિયા 1 લાખની સહાય આપવામાં આવે છે.
અંતમાં મુખ્ય સમાચાર. સરકારી કચેરીઓમાં લોકોને હાલાકી ન ભોગવવી પડે તેવું કામ કરવા મુખ્યમંત્રીની સૂચના. રાજ્યના આઠ જિલ્લાની અદાલતના પરિસરમાં વકીલોને બેસવા અલાયદી બેઠક વ્યવસ્થા કરાશે. નાગરિકોને સરકારની સાથે સહભાગી થઈ પર્યાવરણને બચાવવા કામ કરવાની આબોહવા પરિવર્તન વિભાગના મંત્રીની અપીલ. માધવપુર ઘેડ મેળાની ઉજવણીના ભાગરૂપે આજે અમદાવાદમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન. પાટણની બહેરા-મૂંગા શાળાના વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાની ડેફ સ્પર્ધામાં છ ચંદ્રક જીત્યા. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.